એક પતિ પત્ની ડૉક્ટરને બતાવવા ગયા. ડૉક્ટરે બધા રિપોર્ટ કર્યા અને બધું ચેકઅપ કરી અને પછી કીધું કે હવે આના રિપોર્ટ ચાર વાગે આવશે, તમે ચાર વાગે આવજો. તમારા ધણીની તબિયત સારી ના હોય તો તમે એકલા આવજો, કાંઈ વાંધો નહીં, રિપોર્ટ આપવાના છે. બરાબર ચાર વાગે ઓલી બાઈ ગઈ. એ બેન ગયા એટલે ડૉક્ટર સાહેબે કીધું કે તમારા ધણીની તબિયત બિલકુલ નોર્મલ છે. તો કે તો પછી આ માંદા કેમ રહે છે? તો કે એને ટેન્શન છે. શેનું ટેન્શન? એ કે તમારું. મારું શું ટેન્શન રહે? તો કે એને કમાણીમાં ઘણીવાર ઓછા વધતું થાય તોય તમે ટકટક કરો, આ લઈ આવજો ને તે લઈ આવજો ને ફલાણું ને ઢીકણું ને ગમે ત્યારે ગમે એ વાત ઉપર ટકટક ચાલુ કરી દો છે. એ બંધ કરી દો એટલે તમારા ધણી હાજા નરવા. ઓલી બાઈ કે ભલે. એમ કરીને ઘરે આવીને એના ધણીએ પૂછ્યું કે શું કીધું ડાક્ટરે? તો બેન કે ડાક્ટરે એમ કીધું કે તમને હવે આવું ને આવું રહે. એમ કહેતી નથી હું સુધરવાની નથી એમ.